તો વલસાડમાં કાર અને રિક્ષા વચ્ચે અકસ્માતની ઘટના બની છે. તો વલસાડમાં ઇકો કાર ચાલકે ગફલતભરી રીતે કાર હંકારતા બે રિક્ષાને ટક્કર મારી હતી. આ ઘટનામાં છ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે વલસાડના કૈલાસ રોડ પર બે રિક્ષા મુસાફરોને લઈને જઈ રહી હતી, ત્યારે સામેથી આવતી એક ઇકો કારે પૂરપાટ ઝડપે આવીને બે રિક્ષાને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બંને રિક્ષાનો કચ્ચર ઘાણ નીકળી ગયો હતો. ત્યારે અકસ્માતમાં કુલ છ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાં રિક્ષા ચાલકો અને મુસાફરો સામેલ છે. ત્યારે દુર્ઘટના સર્જાતા સ્થાનિક લોકો અને રાહદારીઓ તરત જ મદદે દોડી આવ્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી તમામ ઇજાગ્રસ્તોને નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે પોલીસે ઘટના સ્થળે પહોંચી પ્રાથમિક તપાસ શરૂ કરી છે.
અમે વલસાડથી આવતા આવતા કલવાડા જવા માટે ને સ્મશાનભૂમિ પાસે, કૈલાસ રોડ પાસે ઇકોવાળો એકદમ સામેથી ઓવરટેક આવીને રિક્ષામાં ઠોકી ગયો ને વિથિન સેકન્ડમાં કંઈ ખબર જ નહીં પડીને અમારું એક્સિડન્ટ થઈ ગયું. ચારથી પાંચ જણા અમે ઘાયલ જ છે ને સારવાર માટે ત્યાં નજીકના માણસોએ એકસો આઠમાં કોલ કરીને પછી અમને સારવાર માટે અહીંયા લાવ્યા.